ચોટીલાની મનહર પાર્ક સોસાયટીમાં પંદરથી પણ વધારે વર્ષો જૂના સંખ્યાબંધ વૃક્ષોનું છેદન કરવામાં આવ્યું છે. નિયમ મુજબ તંત્રની મંજૂરી બાદ કાપેલું લાકડું સ્મશાન ગૃહમાં મોકલવાનું હોય છે, તો આ મોટી સંખ્યામાં કાપેલા લાકડાઓ સગી વગી કરવામાં આવ્યા છે અને તે પણ એક મોટો સવાલ છે. વૃક્ષો કટિંગ કરવાની મંજૂરી ફોરેસ્ટ વિભાગની અને નગરપાલિકાની લેવામાં આવી છે કે નહીં તે પણ લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. તમામ વૃક્ષો ઘણા જ વર્ષ જૂના હતા, જેમાં રહેતા સંખ્યાબંધ પક્ષીઓને પણ પોતાનું ઘર ઉજળી જતા તેમના પુનઃનિવાસ માટે બીજી જગ્યાએ વૃક્ષો વાવશે કે કેમ એ પણ મોટો સવાલ છે. અને હવે જોવાનું એ રહ્યું છે કે ભાજપના જ આગેવાનની સામે તંત્ર શું પગલાં લઈ રહ્યું છે.
ભાજપના નેતા મનહર પાર્કના અંદર જેના પ્લોટ છે એ જગ્યાએ જ્યાં કોઈ મકાન નથી ત્યાં રાજકીય નેતાને લાભ આપવા માટે બિલ્ડરોને પોતાના મકાન વેચ વેચાઈ જાય એવા માટે લાભ ખાટવા માટે થઈને હાલની નગરપાલિકામાંથી રોડ બનાવવામાં આવી રહ્યો છે. તો આ રોડની ખરેખર જરૂર ગામની અંદર છે, પણ ગામની અંદર નહીં બનાવ બનાવતા આવી ગામના છેવાડાના સ્થળે જ્યાં ખુલ્લા પ્લોટ પડેલા, જ્યાં કોઈ જગ્યા કાંઈ કાંઈ છે નહીં, એવી જગ્યા બનાવવામાં આવી રહ્યા છે. તો આ ખરેખર શું છે એમ? એવી જ રીતે હાલમાં જે આપણા વડાપ્રધાનના જન્મદિવસ નિમિત્તે કેટલા અસંખ્ય વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું, એની ઉજવણી કરવામાં આવી હતી, પરંતુ અત્યારે હાલમાં જે જગ્યાએ રોડ બને છે એ જગ્યા ઉપર વૃક્ષનું અસંખ્ય વૃક્ષોનું છેદન કરવામાં આવ્યું છે. તેમ છતાં આ અંગે કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. તો આવું ને આવું ચાલતું રહેશે જો આ સરકારની અંદર, તો આનો મિનિંગ શું? જો આ જો આ ખરેખર આ સ્થિતિ જોવામાં આવે તો આપણે બધા અત્યારે હાલમાં પર્યાવરણથી ચિંતિત છીએ, પર્યાવરણના વિકાસની વાત કરીએ છીએ, તો આ જે કહેવાતા પર્યાવરણ પ્રેમીઓ છે એ અત્યારે ક્યાં સંતાઈ ગયા છે, તો ક્યાં ગયા છે, કેમ આની સામે કોઈ કાર્યવાહી કરતું નથી?
ચોટીલામાં પર્યાવરણ પ્રેમીઓમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે ભારતભરના લોકો જ્યારે વૃક્ષો વાવીને જન્મદિવસની ઉજવણી કરી રહ્યા હતા અને તે જ દિવસથી એક ભાજપના રાજકોટના નેતાએ સંખ્યાબંધ વૃક્ષોનું નિકંદન કરી પર્યાવરણ પ્રેમીઓની લાગણીને દુભાવી છે. Bureau report, today Gujarati news.